તો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે છે ને મસ્ત મસ્ત શીતળા સાતમ છે. ગઈકાલે આપણે લાડવા નાન તેન બનાવ્યું, વિડીયોમાં થોડુંક નાખ્યું હતું, એટલે તમે બધા જોયું હશે, મજા આવી હશે.
હા.
એટલે આજે છે ને બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો માનસીબેન, તમે કહી દો બધા વ્યૂઅર્સને.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો?
આજે છે ને એવું છે કે અમારે માનસીબેન ને વિવેકભાઈ દુકાન આવી જાય ને દુકાને આપણે સ્ટાફ રજા ઉપર છે, એટલે આપણી ઉપર વેઠ આવી પડી છે. એટલે મસ્ત મસ્ત બાલાજીનો માલ ગોઠવવાનું કામ ચાલુ છે અત્યારે.
થોડોક ગોઠવાઈ ગયો છે ને થોડોક બાકી છે.
અને અમારા માનસીબેન છે ને એવા કામઢા છે કે બધો માલ છે ને જોરદાર મસ્ત મસ્ત બધો ગોઠવી દેશે.
હા.
એટલે હમણાં તમને હું બતાવીશ માનસીબેન કેવો માલ ગોઠવે ને શું કરે ને. જોજો બધા આગળ આગળ, મજા આવી જશે. ને આજે આપણે દુકાનેથી મસ્ત વ્લોગ બનાવવાનું છે, તો આગળ ખાસ વિડીયોમાં બધા
બન્યા રહેજો. અને હવે વેકેશન પડી ગયું એટલે ઠંડુ પીણું મોજ કરવાની છે આજે.
હા, તો તમે બધા મોજ કરતા રહેજો.
હા.
તો મિત્રો છે ને આપણે મસ્ત મસ્ત માલ ગોઠવવાનું કામ ચાલુ કરી દીધું. વેફરના ઢગલા કરી દીધા. જો આ બધો ગોઠવાઈ ગયો છે થોડોક અહીંયા. આ છે ને ગોપાલનો માલ ગોઠવાઈ ગયો છે. અહીંયા આવી રીતના બધા પટ્ટા કરી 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 લાંબા લાંબા નામ ગોઠવો છે કે આવી રીતના બધું. અને હવે છે ને માનસીબેન થાકી ગયા છે. તો શું કરો છો માનસીબેન તમે?
પાણી પીવું.
હવે આપણે વિવેકભાઈનો વારો આવ્યો. વિવેકભાઈ, તમારે બધું ગોઠવવાનું છે હો.
હા.
ગોઠવી દેશો ને બધું?
હા, ગોઠવી દે.
તો વિવેકભાઈ ગોઠવે છે. જો અહીંયા છે ને આ માલનો ઢગલો હજી એટલો બાકી છે. થોડા કુરકુરે ને મસ્ત મસ્ત જો આ મેગી ને એવું ગોઠવવાનું હાલે છે. એટલે અલગ પાડવાનું. જો અહીંયા નીચે ઢગલા કર્યા છે આમાં વેફરના ને અહીંયા ટમેટાવાળી ને તીખી ને આ બધી મોરી વેફર એવું હવે છે ને ખાનામાં ગોઠવવાનું બાકી છે. બરાબર માનસીબેન?
બરોબર બરોબર.
તો માનસીબેન, તમે દેતા આવજો ને ભાઈ ગોઠવતો હવે.
હા.
એવી રીતના આપણે કરીએ. તો આ બધા ઉપરના જે પટ્ટા હતા એ તો જો આ ગોઠવાઈ ગયા છે. જે આ બધા પટ્ટા છે ને મસ્ત મસ્ત લાંબા લાંબા આમ ઉપરથી કરીને છેટ આમ નીચે સુધી જો આવી રીતના બધા ટીંગાડી દીધા છે.
પાછા ગોઠવાઈ ગયા.
એટલે એ મસ્ત મસ્ત બધું ગોઠવાઈ ગયું છે. અને હવે છે ને ખાલી થોડોક માલ બાકી છે, એ અમે ગોઠવીએ છીએ, એટલે હમણાં ગોઠવાઈ જશે. પછી છે ને આપણે તમને મસ્ત મસ્ત શું નવીન બનાવ્યું છે ને એ બધું બતાવશું. તો આગળ બધા વિડીયોમાં જોતા રહેજો.
આજે તો હાતમ છે અને પપ્પા દીકરી બે જમવા પહોંચે એવા છે, તો તમે શું જમો છો?
અમે
હા, સાતમનું શું જમવાનું હોય?
ઠંડુ.
ઠંડુ. એમાં જો કેટલી આઈટમ બનાવી છે.
હા.
અહીં મસ્ત મસ્ત થેપલા, પછી સાંજે બનાવી લીધા હતા રોટલા, ઘડી નહીં થતા, ઠંડો રોટલો, મસ્ત મસ્ત ચણા છે, વઘારિયા કહેવાય એને, ટમેટા અને મરચાનો મસ્ત સંભારો.
હા. એટલે ઠંડા રોટલા. હા.
રસાવાળા.
ને બ્રાહ્મણને લાડવા વાલા હોય એટલે આ લાડવા.
આ લાડવા.
અને દહીં તો હોય જ, જો મસ્ત મસ્ત ઢેફા જેવું દહીં છે.
દહીં છે મસ્તીનું.
અને આ છે દહીંવડા, મસાલાદાર મસ્ત જો મસાલા સિંગ ને સિંગ જોરદાર બધું જમવાનું છે.
વારે વાહ, દહીં વડાનો કલર બાકી એમ છે મસ્તીનો.
તો આવી જાવ બધા જમવા.
હાતમનું ઠંડુ જમવા.
હા.
તો જો છોકરા છે ને દુકાનેથી આવી ગયા છે, બપોરના ગયા હતા દુકાને તો આવી ગયા છે. આમ તો સવારના જ ગયા હતા, પણ બપોરે જમવા આવ્યા હતા ને પાછા જમીને પાછા ગયા હતા અને પછી ફરી પાછા આવી ગયા છે અને આમાં કંઈક લઈ આવ્યા છે. તો હું લઈ આવ્યા છે વિવેકભાઈ બતાવશે.
ચાલો બતાવી દે તમને મારો ફોન. એકચ્યુઅલીમાં આઈફોન રહ્યો ને યાર તમને
એ બેન, તે હું રાહત કામ ઉપાડ્યું છે?
કઈ નહીં.
એ કે માં જાડું છે ને બાબુ પાછું કાંઈ ઉખેડી દે.
અય
દેખો દેખો,
ये मेरा वाला, ये भैया વાલા,
વાહ વાવ વાવ,
એ
એ તને બે કટકાવ્યા.
ये यहाँ तो खटका हो गया है।
મોયે મોયે.
ही ही ही।
એ બે કાલે હતી.
જો એક મમ્મીની, એક બાની, એક મારી, એક મારી, એક તારી.
એટલે આ મારી, આ પપ્પાની.
ના, આ બે મારી છે. હું કહું મને છે ને બે ખાઉં તો સંતોષ થાય, સમજ્યા?
અને મારે કેવું ખબર, આમ હોય જો મારા.
વારે વાહ,
અને આ બે તારી ને બાની અને આ બે મારી. હું કહું મને બે ખાઉં તો સંતોષ થાય.
એ સાચી વાત છે.
એટલે હાજર મારા હાથ બે જ લે, મસ્તી નથી કરતો. હા, તો બે ખોલ નાખો. તેથી જેમ કર્યું ને મારી હા મોઢું પકડ પડે.
પણ આ પણ
તેથી એક વાર શું કહે ખબર, અડધી આ ખાઈ ગઈ. મેં કીધું હું ખાતો હતો ને એને ખાઈ લીધી હતી.
હા
ઘરે ખાધા ને મેં કીધું તું પેલા ખાઈ લો પછી ખાઈ લો. એને પૂરી કરી ગઈ. પછી મેં કાઢી ને હું જરાક ચાખ્યો તો એને આટલી આટલી ખાધી.
હા,
પછી હજી એક બટકો આટલી ખાઈ ગઈ. મારે આટલી ખાઈ જરાક ખાધી, આટલી ખાધી, પૂરી ગઈ બધી.
તો એકબીજાને ચખાડો શું કરો? જો આપણે છે ને ગરમરની સિઝન હાલે છે એટલે ગરમર આવી ગઈ છે ઘરમાં. તો ગરમર આથેલી બહુ જ ભાવે છે બધાયને ઘરમાં, અને ખાસ કરીને એમાં બહુ તેલનો ઉપયોગ નથી થતો ને એટલે ભાવે. પેલા તેલવાળા અથાણા છે ને બહુ નથી ભાવતા. તો જો અહીં ગરમર ઢગ થઈ ગયો છે, ઢગલો આખો ટોપ ભરી, અને ત્રણ ચાર પાણી બદલાવશું તો એ થશે.
જો આ રહી અડધી થઈ ને અડધી હજી બાકી છે. આજ કામ ન હોય ને બીજું રસોઈ કરવાની ન હોય તો આ થઈ જાય, થઈ જાય.
આજે છે હાતમ એટલે રસોઈ બનાવવાની નથી, એટલે આ ગરમરનું કરી લઈએ.
આજે હાથમ આજે કામની ભીડ ન હોય ને બહુ.
અને બાકી તો ઘરમાં કચરો એટલો ઉડે છે ને રોજ, હમણાં તો બહુ જ પવન ને હોય ને એટલે બહુ પગમાં રજ ને આવે છે, પણ ગરમર કરી લઈને તો કચરા ભેગો કચરો નીકળી જાય. તો હાલો વેલેરી કરી લઈએ.
પપ્પા ગાયને બિસ્કિટ ખવડાવે છે, પણ ગાય માછે આવતી નથી. ગાય અહીંયા છે અને પપ્પા અહીંયા છે, ગાય આવતી નથી.
અલે અલે અલે.
જો હવે ગાય મસ્ત મસ્ત બિસ્કિટ ખાય છે અને પપ્પા મસ્ત મસ્ત ગાયને બિસ્કિટ ખવડાવે છે.
સીધા રે. હાલે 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 હાલે.
એ સમજે નહીં પાછા કોઈ વાત.
આ અમારી ગાય માતા છે, આપણે એને બિસ્કિટ ખવડાવવા જોઈએ. આપણે મસ્ત મસ્ત એને બિસ્કિટ ખવડાવ્યા. ગાય માતા માટે બધા એકવાર મસ્ત મસ્ત લાઈક ને કમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં મહાદેવ હર, જય ગૌ માતા લખી દેજો મિત્રો.
હા. હા.
બરોબર દેવાંશીબેન? અહીંયા અહીંયા ગાયને વાલી કરી, અહીંયા અહીંયા આપણે ગાયને વાલી કરી, વાલી કર લે, વાલી કર લે, આમ આમ કર, આમ કર. અમારા દેવાંશીબેન પીએ છે.
ઈ દેવાંશી બેન.
પીવાય ને આમ વાલી કર લે, વાલી વાલી. આમ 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 કરે, પીવાય નહીં.
પપ્પા કરે તો બીતી નથી ગાય જો.
તો ખૂબ સરસ. અને મિત્રો બધા આગળ આગળ વિડીયો જોજો.
હા.
ઓકે. આજે છે ને મિત્રો, તમને આગળ કીધું હતું ને, આપણા સ્ટાફ નતો દુકાને, જોરદાર સ્ટાફ આવી ગયો અને કામની હાવ જમાવટ થઈ ગઈ. અને કામ કરવા મેન માથું કોને એવું ખબર છે? અમારા દેવુબેન આવ્યા છે, દેવાંશીબેન. તમને બતાવું દેવાંશીબેનને. જ્યાં અમારા જો આ બેન છે ને એ મસ્ત મસ્ત છે ને કામ કરી દીધું બધું.
દેવાંશી બેન ટાંકદરા.
અને એ ભાગ્યા ગયા.
અને હરામ આવે.
અને દેવાંશીબેન અહીંયા આવો, અહીંયા આવો. જો આમ ભાગી ગયા છે શરમાઈને. માનસીબેન, થઈ ગયું કામ?
થોડું ઘણું બાકી, થોડું ઘણું થઈ ગયું.
હા, તો આજ માનસીબેને ખૂબ કામ કર્યું છે, કંઈ વાંધો નહીં.
હા.
અને વિવેકભાઈ જો આજ કેન્ટીને કામ કરે. એ વિવેકભાઈ, શું કરો તમે?
ચા પીવો?
ત્યાં સત્તરભાઈને ચા પીવડાવો છો?
હા.
તો તમે ના પી લેજો.
ના ના, મારે નથી પીવી હો.
હે, તો હવે કામમાં શું છે કે રેડી થાવ કે બાકી છે કે કંઈ
હજી બહેણી મૂકવાની બધી બાકી છે.
એમ?
હા.
તો હાલો મસ્ત મસ્ત કરવા માંડો.
હા.
તો અમારા મુકેશભાઈ છે ને એની મસ્ત સફાઈ કામ કરી દીધું છે. હા, અને દેવુબેન જો છે ને અમારે વાં જઈને સંતાઈ ગયા છે. આપણે ત્યાં જઈને સીન લઈ આવીએ, એનો ભલે હરમાતા હોય. દેવુબેન, એકવાર તમારા ઓલા મામી કેમ બોલે એમ વિડીયો બોલી દો તા.
બોલ રે.
કાંઈ હેમાલી મામી કેમ બોલતા હોય એમ બોલી દો તો. આપણે વિડીયો start
Hello guys, good morning. જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છે મિત્રો?
એમ કે ને, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, કેમ છો મિત્રો?
મજામાં જ છે.
મજામાં ને એમ કહીએ ને. તો જે આવી રીતના દેવુબેન છે ને અમારે કાયમીના મામી બોલે ને હેમાલી મામી એમ ચારા પાડતી હોય. તો હજી એકવાર ઓલો રિક્ષાનો અવાજ આવતો તો પાછું બોલી દેતો દીકુ. કેમ બોલે હેમાલી મામી?
Hi guys, good morning.
Good morning. પછી તો હવે છે ને દેવાંશીબેન શરમાઈ ગયા છે, બોલશે નહીં. જે બોલ્યા તો એ રિક્ષાનો અવાજ આવ્યો તો હજી એકવાર બોલ દે દીકુ.
Guys, good morning. જય શ્રી કૃષ્ણ.
હા, તો એવું છે, જો એ છે ને આખો દિવસ ચારા પાડતી હોય અને મસ્ત મસ્ત બોલતી હોય. અમે હજી વિડીયો ઉતારતા હોય ને એમાં બોલીને એમાં એ ચારા પાડતી હોય. તો વિડીયોમાં આગળ બધા બન્યા રહેજો.
તો આજે તમે જે મિત્રો વિડીયોમાં જોયું જ હશે, મસ્ત મજાનો દુકાનનો વિડીયો છે અને દેવાંશીબેન મારા ચારા પાડે છે અને ખૂબ મોજ ને ખૂબ મસ્તી કરે છે, કારણ કે આપણા બ્લોગ જોતા હોય જો તો જ એને ખબર પડે કે આમાં આવી રીતે આપણે બોલતા હોય છે. આપણે બોલતા હોય ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર ને કેમ છો ને એવું બધું એને હા ગોખાઈ ગયું છે આપણું. એટલે વિડીયો જોતી હોય એટલે જ એને ડાયલોગ ગોખાઈ ગયો હોય. અને આજના બ્લોગમાં એને મારા ચારા પાડ્યા છે. અને આજે મસ્ત મજાની જો એક ગાય આવી હતી, એને બિસ્કિટ ખવડાવતા હતા, એ પણ જોઈને, એ દ્રશ્ય જોઈને તો ખૂબ એટલે ખૂબ જ આનંદ થઈ ગયો છે. તો કોમેન્ટમાં જય ગાય માતા લખી નાખજો, મહાદેવ હર તો લખતા જ હોઈએ.
ગાયને રમાડતા હતા.
અને માનસીબેન અહીંયા બેસી ગયા છે.
હા, ગાયથી પેલા દેવાંશી બીતી હતી, પણ હું વિડીયો ઉતારતી હતી એટલે હું ના ગઈ, નકર હું અહીંયા જ જતી હતી ત્યાં.
એમ?
હા, હું વિડીયો ઉતારતી હતી.
હા, એ તો તું ઉતારતે થઈ ને બેન.
હા.
તો હાલો, એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.